થોડાક દિવસ પહેલા dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ જાહેરમાં આદિવાસી સમાજમાં ખૂબ પ્રખ્યાત બેન્ડ રોકી બેન્ડને લઈને જે ચીમકી ઉચ્ચારી હતી, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના સાંસદ ધવલ પટેલની પણ પ્રતિક્રિયા આવી હતી અને તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવા છે તે આદિવાસી યુવાનોને ધમકાવે નહીં, નહીં ચાલે આ ગુજરાતમાં આ પ્રકારની ધમકીઓ. તે પ્રકારની પ્રતિક્રિયા સામે આવ્યા બાદ ફરી ચૈતર વસાવાએ નિવેદન આપ્યું છે. તેમના રોકી બેન્ડને લઈને શું વાત કહી હતી, શું તેમનો ઇન્ટેન્સ હતો આ બાબતે, તેને લઈને તેમણે ખુલાસો કર્યો છે. દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદા જિલ્લાનું રાજકારણ ચૂંટણી હોય કે ના હોય અવારનવાર ચર્ચામાં જોવા મળતું હોય છે. વાત કરીએ તો આદિવાસી વિસ્તારનું પ્રખ્યાત બેન્ડ જે કહેવામાં આવે તો રોકી બેન્ડ. આ બેન્ડમાં રાજકીય નેતાઓ હોય, કોઈ કાર્યક્રમ હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે બોલાવતા હોય છે અને લાખો રૂપિયાનો ખર્ચો આ બેન્ડ પાછળ કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં આદિવાસી વિસ્તારોમાં બેન્ડના લોકો દીવાના હોય છે. લોકોનું એક મોટું ટોળું છે આ બેન્ડમાં મજા માણવા માટે આવતું હોય છે ને હર્ષોલ્લાસ સાથે ઉત્સાહની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે. પરંતુ હવે રોકી બેન્ડને લઈને વિવાદ થયો હતો, રાજકારણ ગરમાયું હતું, જેમાં થોડાક દિવસ પહેલાં ચૈતર વસાવા જે dediyapada ના ધારાસભ્ય છે તેમણે જાહેરમાં ચીમકી ઉચ્ચારતા કહ્યું હતું કે આ રોકી બેન્ડવાળાઓ પણ થોડાક પૈસા માપમાં લેજો. એટલે તેમણે આડકતરી રીતે પ્રહાર કરતા કહ્યું કે જેવી લાખ લાખ રૂપિયાની બેન્ડ છે તેમના દ્વારા હાલ ભાવ વધારવામાં આવ્યા છે, તેના જ કારણે ચૈતર વસાવાએ પોતાની નારાજગી દર્શાવી હતી. તેને જ લઈને વલસાડના સાંસદ ધવલ પટેલે આ મામલે પ્રતિક્રિયા આપી હતી અને તેમણે ચૈતર વસાવા ઉપર નિશાનો સાધ્યો હતો. એટલું નહીં, તેમણે કહ્યું હતું કે આદિવાસી યુવાનને ચૈતર વસાવાએ ધમકાવ્યા છે તો તેમની ધમકીને હું કહું છું, તેમને હું ચીમકી આપું છું કે આજે આ રોકી બેન્ડ છે તે કેટલાક લોકોને રોજગારી આપે છે, પરંતુ તેમણે આદિવાસી યુવાનના રોજગારીને બંધ કરાવવાની વાત કહી છે. આના જ કારણે રાજકારણ ગરમાયું હતું. ત્યારબાદ ફરી ચૈતર વસાવાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમના મામલે શું ખુલાસા કર્યા છે તે સાંભળી લો.
રૂપિયા 80,000 લે. મેં કીધું ભાઈ આટલામાં તો એક વ્યક્તિનું લગ્ન થઈ જાય, બેન્ડને આપી એટલામાં થાય કે નહીં થાય? મેં કીધું ભાવ ઓછો રાખો, તમારું ડીજે ઓછું રાખો, ગાયન ઓછા ગાઓ, કલાકારો ઓછા રાખો, પણ થોડો ભાવ નોર્મલ કરો. તો એ લોકોએ પાછા કોઈ સાંસદે આપ્યું કે ભાઈ ચૈતરભાઈ આ વિરોધ કરે છે. અલા ભાઈ મારો વિરોધ નથી, હું મારા ઘરે જેટલી વાર પ્રોગ્રામો થાય ઉર્વીબેનને પૂછી લીજો, દરેક પ્રોગ્રામમાં હું આદિવાસી કલાકારોને જ બોલાવું છું. હું ક્યાંય કોઈનો વિરોધ કરતો નથી, પણ અમને 2 લાખ નહીં પોહાતા યાર, અમારા બાજુના બધા ગરીબ છે. એ બાજુના કદાચ માલદાર હશે તો 2 ના 3 લાખ આપી દેજો, અમને વાંધો નથી, પણ અમારા વિસ્તારમાં બેન્ડ અને ડીજે ના ભાવ પણ ઓછા કરજો, એ બધાને વિનંતી કરું છું. ને યુવાનોને ખાસ, તમારો ટાર્ગેટ તમારી નોકરીનો છે. 11 વાગ્યાથી નાચો જથર વથર જથર વથર. હમણાં તો મારી બહેનો પણ આ ખભા પર ચડીને નાચે છે, બરાબર. આ આપણી સંસ્કૃતિ નથી ખભા પર નાચવાની, આપણી સંસ્કૃતિ જોલી વાગીને નાચવાની છે.
બરાબર છે? એટલે આપણી સંસ્કૃતિને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ફાફા પડી જવાના છે. આજે ત્રણ ત્રણ પેઢીના દાખલા માગે છે, 14 14 જાતના પુરાવા માગે છે કે ભાઈ તમે આદિવાસી છો કે કેમ? મારી વાત ખોટી છે કે સાચી છે? આજે જાતિનો દાખલો કઢાવવા જાજો, આપણા બાપ દાદાઓ અહીંયા મરીને જતા રહ્યા, દેવ બની ગયા, પણ આજે પણ આપણે આદિવાસી તરીકે સાબિતી માગે છે, 14 જાતના પુરાવા માગે છે, ત્રણ ત્રણ પેઢીના પુરાવા માગે છે કે તમે આદિવાસી છો કે કેમ? આવનારા દિવસો એ દૂર નથી કે આપણી લગ્ન વિધિ, પૂજા વિધિ, આપણી મરણ વિધિ, જન્મ વિધિ બધી સાબિતી કરવી પડશે. એટલા માટે જ હું તમને વિનંતી કરું છું કે આપણી સંસ્કૃતિ પણ જાળવો, આપણી પરંપરા, આપણી રૂઢિ પ્રથા, આપણી પૂજા વિધિ, આપણે સૂર્યને પૂજતા હતા, ચાંદને પૂજતા હતા, આપણે વાયુ, નદી, નાળા, પહાડ, ઝાડ, વાઘ બધાને પૂજતા હતા, એને પણ આપણે ભૂલવાનું નથી. ત્યારે જ આપણી પ્રકૃતિ સાથેનો નાતો આપણો અજળ રહેશે. તો મિત્રો, વધારે વિશેષ નથી કહેતા. આજે તો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, છતાંય મારા મિત્ર જગદીશભાઈ હોય, નિરંજનભાઈ હોય, ડોક્ટર જયરામભાઈ હોય, તમામ મિત્રોને મળીને આજે આનંદ થાય છે.
હા, તો ધારાસભ્ય ચૈતર વસાવા તેમનું કહેવું છે કે લાખ લાખ રૂપિયા રોકી બેન્ડ છે લગ્ન પ્રસંગ હોય કે કાર્યક્રમ હોય તેમાં લેતા હોય છે, તેના કારણે એક સારા લગ્ન થઈ જાય આટલામાં, તે પ્રકારની વાત તેમણે પોતાના નિવેદનમાં કરી છે. અને તેમણે જે ઇન્ટેન્સ હતું, જે આટલા મોંઘવારીના સમયમાં આટલા રૂપિયા લેવામાં આવે છે બેન્ડ તરફથી, તે મામલે પણ તેમણે પ્રતિક્રિયા આપી હતી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.